2 વર્ષ પૂર્વે નોંધાયેલ વાહન ચોરીના ગુનામાં આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો.
સુરતમાં છાસવારે ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. આવા વાહન ચોરીના ગુનાઓમાં અટકાવવા તેમજ ગુનાઓ શોધી આરોપીઓને ઝડપી પાડવા પોલીસ કમિશનરે પોલીસને સૂચનાઓ આપવામાં આવી છે. જે અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આવા વન ઉકેલાઈ વાહન ચોરીના ગુનાઓ શોધી આરોપીઓને ઝડપી પાડવા વર્કઆઉટ કરવામાં આવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ બાતમી મળી હતી, 2 વર્ષ પૂર્વ નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભાગેડુ આરોપી સત્યમ ઉર્ફે ભોલુ દિલીપ મેઘજીભાઈ ગોરી, રહેવાસી કારગિલ ચોક, કાપોદ્રા, કાળા કલરની નંબર પ્લેટ વગરની મોટરસાયકલ લઈને ફરી રહ્યો છે. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સમગ્ર વિસ્તારને કોર્ડન કરી મોટરસાયકલ સવાર આરોપીને ઝડપી પાડી વધુ પૂછપરછ કરતા આરોપીએ મોટરસાયકલ ચોરી હોવાની કબૂલાત કરતા ક્રાઇમ બ્રાન્ચે ચોરીની મોટરસાયકલ કિંમત 48,000 કબજે કરી આરોપીની ધરપકડ કરી છે.